વલસાડના ધરમપુર ચોકડી પાસે એસટી બસ અડફેટે મોટરસાયકલ સવાર ઈસમ આવી જતા અકસ્માત સર્જાયો. વલસાડના ધરમપુર ચોકડી નજીક એક એસટી બસ નંબર GJ 18 Z 2808 પસાર થઈ રહી હતી, જે દરમિયાન એક મોટરસાયકલ સવાર 36 વર્ષીય કલ્પેશ રામચંદ્ર કનોજિયા ધરમપુર ચોકડી નજીક આવેલા D-Martમાંથી શોપિંગ કરી પરત પોતાના ઘરે મણિબાગ મધુ ટ્વિન્સ ખાતે આવી રહ્યા હતા, જે દરમિયાન રસ્તો ક્રોસ કરતી વેળાએ બસ અડફેટે આવી જતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની ઘટના બનતા આસપાસના લોકો મોટરસાયકલ સવાર ઈસમની મદદ માટે દોડી આવ્યા હતા. ત્યારબાદ આ અકસ્માતની ઘટનામાં કલ્પેશ રામચંદ્ર કનોજિયા ઈજાગ્રસ્ત બનતા ધરમપુર ચોકડી ખાતે કાર્યરત 108 મારફતે તેઓને સારવાર હેઠળ વાંકી નદી પાસે આવેલી વિમ્સ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતની ઘટનામાં બાઇકનો કચ્ચર ઘાણ વળી ગયો હતો.